બીઆરટીએસ બસમાં ભીડનો લાભ લઈ પર્સ ચોરી કરનાર ત્રણ આરોપીઓને રોકડા રૂપિયા 14,500ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. ગઈકાલ તારીખ 25/9/2025ના રોજ સાંજના 7એક વાગ્યાના અરસામાં આ કામના ફરિયાદી ખરવરનગર બીઆરટીએસ બસ સ્ટેશન પાસે પહોંચેલ. તે દરમિયાન ફરિયાદી શ્રી નાઓએ તેમના ખિસ્સામાં મૂકેલ પર્સ ચેક કરતા મળી આવેલ નહીં, જે પર્સમાં રોકડા રૂપિયા 32,000 તથા આધાર card, driving licence, ATM card તથા ક્લબનું મેમ્બરશીપ કાર્ડ પર્સ કોઈ અજાણ્યા ચોર ઇસમે ભીડનો લાભ લઈ ચોરી કરી નાસી ગયેલ હોય, જે બાબતે ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303(2), 54 મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એસ. જામરે સાહેબ નાઓના.